વડીરિયા ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટેમ્પોનું ટાયર ફાટતા અકસ્માત થયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય 10 લોકોને ઈજા થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, રાત્રિના સમયે વડોદરાથી સુરત જતા આઈસર ટેમ્પોને વડીરિયા નજીક અકસ્માત નડ્યો હતો. ટેમ્પોનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 10 લોકોને ઈજાઓ થઈ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ઈજાગ્રસ્તોને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ટેમ્પોમાં સવાર તમામ લોકો કેટરર્સના ધંધામાં જોડાયેલા હોવાનું પણ સામે આવ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।